તો ગઈકાલે જો અમે અલગ અલગ જાતના ખાખરા લાવ્યા હતા. એક તો પીઝા લાવ્યા હતા, મેથી લાવ્યા હતા અને આ અજમાના તો અમારા ઘરે ઓલરેડી પડ્યા છે, પણ આ જીરા, તો આ ત્રણ જાતના ખાખરા અમે કાલે લાવ્યા હતા. તો આજે પીઝા ખાખરા ખાઈ છે. આ અલગ જગ્યાએથી લાવ્યા હતા, પણ બહુ મસ્ત ટેસ્ટમાં છે. પીઝા નહીં, પીઝા ખાખરા એને નીરવ. અને નીરવ એને મારે બેને થોડીક ધડ થઈ ગઈ છે, એટલે એ મારા નથી બોલતો એને મમ્મી.
હા, સવારના પોરવા તો પણ નાસ્તો સારો કરો છો.
ફાઇટિંગ વાળો નાસ્તો.
હા, ફાઇટિંગ વાળો નાસ્તો આસ્તો થાય.
હા, તો હાલો બધા નાસ્તો કરવા.
સવારના પોરમાં જો ભાઈ અહીંયા ચણિયા ચોળી ટેસ્ટિંગ થાય છે, કારણ કે લગ્ન ગાળો છે એટલે કોનું સીવડાવું ને કોનું નહીં ને કયું કાપડ લેવું ને શું ને તેન બધી ચર્ચાઓ હાલે છે. જો મમ્મી એમ કહે છે કે મારી અને પાયલની કમર ઈ કે સેમ જ છે ને.
હા,
મારે એમાં કઈ કોમેન્ટ નથી કરવી. જો મમ્મી આ ચણિયો ટ્રાય કર્યો છે, કારણ કે હું એક ચણિયા ચોળી અત્યારે સીવડાવું છું ને, તો એમાં એક બ્લાઉઝનું કાપડ છે ને, આ જે છે ને એ વધારે એમનું પડ્યું છે, એટલે હું મમ્મીને કહું છું, તમે આનું બ્લાઉઝ સીવડાવી નાખો, એટલે આપણા બેન ચણિયો તો એક હાલે, એટલે બે એક ચણિયા ચોળી મમ્મી બે હાહુ પહેરી લઈએ એમ.
પણ મમ્મી કહે છે કે તમારી બેની સેમ કમર હોય, હું એગ્રી નથી કરતો.
પણ નહીં, આમ કમર નો હોય પણ ચણિયા હોય ને એટલે ઈ તો થઈ જાય એમ.
હા, ઈ થઈ જાય, પણ ઓલી ઓલી કમર સેમ નથી.
આ જો થઈ ગયો કે ન થઈ ગયો? અને અમુક હોય ને હાલો આથી ટૂંકું હોય ને તમારે ઉપર ન સડે, નીચેથી ન થાય. આ થઈ ગયો એટલે ઘેર હોય તો જ થાય.
હા,
જો આ થઈ ગયો ને એટલે હાલે ખરું એમ.
ઓકે.
અને આના કરતાંય વધારે જે અત્યારે મેં કાપડ લીધું છે ને એ વધારે લીધું છે, એટલે વધારે ઘેરવાળો કરવાનો છે. અને આ છે ને 8 કે 9 વર્ષ જૂની હશે ચણિયા ચોળી, નહીં વધારે હશે, કારણ કે મારા ભાઈના નવા નવા લગ્ન થયા હતા ને ત્યાર પછીની મેં લીધી છે, તો અડધું જ 8-9 વર્ષનો થયો, એટલે આ 9-10 વર્ષ જૂની ચણિયા ચોળી હશે.
હા
બોલો, હજી એવી ને એવી જ છે.
હારું તે વહેલા કાઢી.
વેલા નથી કાઢ્યું, હું દર વખતે પહેરું જ છું, પણ આની ઉપર નકરા દુપટ્ટા ને એવું બદલાવ્યા રાખે, એટલે દર વખતે અલગ અલગ લાગે, કારણ કે આખી બ્લેક હોય એટલે બધાય દુપટ્ટા એની ઉપર હાલે.
જો આજે જમવામાં છે ફુલાવર બટેકાનું શાક, રોટલી છે, પછી જો સલાડ છે અને અહીંયા છે વડાપાઉં, કારણ કે ગઈકાલના બે વધ્યા હતા એટલે જો અહીંયા વડાપાઉં પાર્ટી હાલે છે.
એટલે બે જ બધા હતા, 12નું ડઝન આવે ને પાવ, એમાંથી 10 ખવાઈ ગયા હતા અને બે વધ્યા હતા, તો જો આજ ખાઈ. તો જો મમ્મી અહીંયા છે ને ખજૂર સુધારે છે, ઠળિયા વગરનો જ ખજૂર લાવ્યા છે, એટલે ખાલી સુધારવાનો છે, કારણ કે અમારે આજે બનાવવાનો છે ખજૂર પાક.
હા હા, કાલે મેથી લાડવા કર્યા, આજ ખજૂર પાક કરી નાખી.
હા, કેમ કે હમણાં શિયાળો તો જો કે ઠંડી તો હમણાં પડતી નથી, પણ તોય આપણે બધી વસ્તુ બનાવીને ખાવા માંડીએ ને.
હા હા, આમ ઠંડુ વાતાવરણ 2 દિવસ ઠંડુ હોય ને 2 દિવસ ગરમી જેવું છે.
હમણાં તો પાછી ગરમી થાય છે.
હા, આગાહી જેવું વરસાદ ટાઈપનું છે ને એટલે.
હા હા, તો કાંઈ નહીં, હાલો બધા ખજૂર પાક ખાવા. હજી બનાવવાનું બાકી છે, પણ તમે આવશો ને ત્યાં બની જાહે.
હા હા, અને હવે થોડું ઘણું બને ને બધું, આ ઠંડીનું વાતાવરણ રહ્યું ને એટલે આ બધું શરીર માટે સારું.
હા હા, હમ હમ.
ગરમાળો. હાલો બધાય.
જો ખજૂર પાક ઘરે બને છે અને ખજૂરને જો અત્યારે ગરમ કરે છે, આમાં હું માવો ને એવું બધું નાખવાનું એમ ને પછી?
હા, માવો, ટોપરા, ડ્રાયફ્રૂટ નાખીને ખજૂર પાક બનાવી નાખ.
બસ. ઓકે, કાલે મેથીના લાડવા અને આજે ખજૂર પાક.
હા, આજ ખજૂર પાક. હવે તો આ શિયાળામાં આજ કરવાનું, ખાવાનું જ. અને શરીર, હા, ખાવાનું શરીર આમ રગડા જેવું કરવાનું, ફૂસ ફૂસ.
હા, જો કે આપણે ખાવાનું જ કામ કર્યું સામે.
પણ ડોક્ટર કે હવે મળો હાલવા.
હા.
અને આ બધું વસાણા કહેવાય, આ બધું તાકાતવાળી વસ્તુ કે અત્યારે હું ઠંડીમાં જ ખાવાના હોય બધી વસ્તુ. ગુંદર પાક છે, અડદિયો છે.
અડદિયો, ખજૂર પાક ને.
હા, પછી આખું વર્ષ શરીર સારી રીતે તબિયતથી હાલે.
તો આપણે એને જો રોટલી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રોટલી ફટાફટ બનાવી નાખી. આજ ફુલાવર બટેકાનું શાક છે અને રોટલી છે. અને હમણાંથી મને છે ને આ ટ્યુનિક પહેરવા બહુ જ ગમે છે. જુઓ, બધાય જૂના જૂના મારા જે પડ્યા છે ને એ બધાય ટ્યુનિક મેં બહાર કાઢ્યા છે, કારણ કે હમણાંથી ખબર નહીં મને કુર્તી પહેરવી નથી ગમતી, જીન્સ પહેરવા નથી ગમતા, કાંઈ પહેરવું નથી ગમતું, પણ ટ્યુનિક પહેરવાની બહુ મજા આવે છે. અને આજે આપણે જે પેન્ટ પહેર્યું છે ને એ મારું બહુ જૂનું પેન્ટ છે અને એ છે ને લાઈક ટોપ નીચે પહેરીને તો નથી સારું લાગતું, કારણ કે એકદમ લૂઝ પેન્ટ છે એટલે. પણ આને આરે છે ને ટ્યુનિક આરે આ પેન્ટ હાલે છે, એટલે મેં કીધું આપણે આ પેન્ટ એ પહેરી નાખીએ, કારણ કે આમ જો કે એટલી ઠંડી નથી પણ થોડીક થોડીક ઠંડી છે, તો મેં કીધું પેન્ટ એ બધા પહેરાઈ જાય ને એકદમ લૂઝ જ છે એટલે કાંઈ જીન્સ પહેરવું એવું લાગતું નથી. તો હવે ફટોફટ આપણે રોટલી કરી નાખીએ. તો આજે જો મારે નીરવને બહાર જવાનું છે એટલે વાગ્યા છે 7 અને આપણે રસોઈ કરી છે. મારે નીરવ હાટું જો ચા બનાવી છે, મમ્મી ઓલરેડી અમે બહાર ગયા હતા તો લોટ બાંધીને રાખ્યો છે, તો મારી નીરવની બે ભાખરી કરશું, કારણ કે પપ્પા 8:30 8:45 આવે તો ત્યાં સુધીમાં મમ્મી કહે છે ભાખરી ઠરી જાય, એટલે મારી નીરવની ભાખરી ચા કરીને આપણે ખાઈ પી લઈ. અને પછી હું જાઉં છું મારા ફ્રેન્ડના ઘરે અને નીરવ જાય છે ક્રિકેટ રમવા.
તો હમણાં કેટલા દિવસથી હું છે ને ક્રિકેટ રમવા માટે જ નથી ગયો. લગભગ કેટલો સમય થયો છે?
5-6 મહિના થયા છે.
5-6 મહિના થયા છે. હવે ખબર નહીં, પાક્કું નહીં ખબર, પણ ઘણા દિવસ પછી આજે પહેલો દિવસ છે ક્રિકેટ માટેનો. તો આજે થોડું ઘણું હળવું ફળવું રમશું, કારણ કે હમણાં હાવ રમ્યા નહીં ને એટલે. કાંઈ નહીં, ચાલુ તો કરી દઈએ ક્રિકેટ.
અને કાલે નીરવ મને ને મમ્મીને એક જ વાત કહે, મારા પગ દુખે છે, મારા હાથ દુખે છે, પાયલ વાહો દાબ ને વાહો દુખે છે. બસ હવે કાલે આખો દિવસ અમારે એ જ સાંભળવાનું છે. કેમ કારણ કે નીરવ ગમે ત્યારે ક્રિકેટ રમવા જાય ને સ્ટાર્ટિંગમાં તો એને છે ને આખી શરીર બહુ દુખતું જ હોય.
એમાં એવું છે, એક હારે બધાય ઝટકા લાગે એટલે શરીર આખું દુખશે. જો કે કાલે નહીં દુખે એ વાત એકદમ ખોટી છે, આજ રાતે જ મને દુખવા મળશે, કારણ કે આજે જવાનું છે અમારે 9 થી 11 ક્રિકેટ માટે, એટલે 11 પછી દુખાવો ચાલુ. આજે જમવામાં ખરેખર જમાવટ છે. જો વઘારેલી રોટલી છે મારી ફેવરિટ, પછી ભાખરી, એમાં જો ઘી નાખ્યું છે દબાઈને, સાથે ચા. જો ભાઈ, આ બધું મારું ફેવરિટ ખાણું છે.
મને એમ લાગતું હતું કે નીરવ એમ કહે અને મારું ફેવરિટ પર્સન સામે છે, પણ નીરવ એવું કઈ ન બોલ્યો
મારો ફેવરિટ પર્સન કહેવાની જરૂર ન હોય.
નથી જે.
<laughs> હાલો બધા જમવા હાલો.
હાલો જમી લ્યો.
હવે તમે ન કહેતા કે મારો ફેવરેટ પર્સન નું ન કીધું, કારણ કે બે મારા ફેવરેટ પર્સન જો, એટલે મેં એકનું ન કીધું, બીજાને ખોટું લાગી જાય ને.
કાંઈ ન લાગે તમ તાર, જે સાચું હોય કહી દેવાય, એમાં હું ખુશ થઈ જાય, એક તો ખુશ થાય.
બસ.
હા, એક ખુશ થઈને કહેતા બેન ખુશ ન કરી દે.
હા, એ વાત એ હાચી.
તો હમણાં છે ને આપણે ઘણી બધી પ્રોડક્ટ મગાવી છે અને પહેલાંય તે મેં થોડી ઘણી પ્રોડક્ટ મગાવી હતી, તમને ખબર છે. અને પાછી જો બીજી પ્રોડક્ટ મગાવી છે, આવી ગઈ છે અને અમુક હજી છે ને શિપ થઈ ગઈ છે પણ રસ્તામાં છે, આપણા ઘરે નથી પહોંચી. પણ આપણા ઘરે જો આજે બે પેકેટ આવી ગયા છે તો મેં કીધું તમને બતાવી દઉં આપણે હું હું વસ્તુ લીધી છે. તો સૌથી પહેલાં તો જો આપણે આ પ્લમનું છે ને મોઇશ્ચરાઇઝર બધા બહુ વખાણે છે એટલે આપણે એ લઈ લીધું છે. પછી આ ડોટેનકીનું તે છે ને મોઇશ્ચરાઇઝર જ છે પણ નાઇટ ક્રીમનું છે, નાઇટમાં લગાડવા માટે આપણે લીધું છે. પછી આ કોરિયનની બહુ વાયરલ પ્રોડક્ટ છે, સ્નેલ મુસીનનું પાવર એસેન્સ છે. આ એઝ અ ટોનર આપણે લગાડી છે આને, તો આપણે જો આ રીતે મગાવી લીધું છે. અને જો આપણે આટલી બધી વસ્તુ લીધી ને તો એમાં આપણને આ બોડી વાઇઝનું બોડી લોશન છે ને ગિફ્ટમાં મળ્યું. જો કેટલું મસ્ત નાની એવી બોટલ છે, આપણે ક્યાંક બહાર જાઉં ને ત્યારે આને લેતા જાઉં તો જો એ બહુ મસ્ત છે. પછી આ વિશ કેરનું હેર ગ્રોથ સિરમ એ તે મેં મગાવ્યું છે, એ આવી ગયું છે. પછી આ ડોટ એન્ડ કીની આપણે છે ને સનસ્ક્રીન મગાવી છે, એ આવી ગયું છે. પછી આ બોડી વાઇઝનું છે ને એક બોડી વોશ છે અને એક બોડી લોશન છે, એ બે આપણે મગાવ્યું હતું તો એ આવી ગયું છે. અને આમાં જો આપણે આઈ ક્રીમ મગાવી છે, તો જો આઈ ક્રીમ આવી ગઈ છે. આટલી પ્રોડક્ટ આપણે આવી ગઈ છે અને હજી થોડીક પ્રોડક્ટ રસ્તામાં છે, તો એ આવશે ને જ્યારે ત્યારે એ પેકેટ તમને એ બતાવી દઈશ. અને આ કોઈ સ્પોન્સર વિડીયો નથી, મેં જે પ્રોડક્ટ મગાવી છે ને એ તમને હું બતાવું છું.
અને આ બધી નાયકામાંથી મગાવી છે.
નાયકામાંથી મગાવી છે. અત્યારે પિંક ફ્રાઈડે સેલ આલે છે ને તો મેં કીધું આપણે મગાવી લઈએ.
વાગી ગયા છે 8:30 અને 9 વાગ્યાની મેચ છે, તો ફટાફટ નીકળીએ. અને જો ભાઈ આપણે ટી શર્ટમાં પાછા આવી ગયા છે, ઘણા દિવસ પછી આપણે પહેર્યું છે. જો કે હું વચ્ચે ક્રિકેટ જોવા જતો ત્યારે પહેરીને જ જતો, પણ આજે રમવાનું. જો ભાઈ અમે ક્રિકેટ રમવા આવ્યા, અહીંયા આજુબાજુ લગન છે એટલે ફટાકડા ફૂટે છે. જો ભાઈ હવે આપણે ક્રિકેટ રમી નાખીએ અને આજુબાજુ જો સાઉન્ડ બહુ આવે છે, કારણ કે આજુબાજુ નકરા પાર્ટી પ્લોટ જ છે. આપણે જો એક્ઝેક્ટ ટાઈમે પહોંચી ગયા છીએ અને હજી કોક કોક આવ્યું છે પણ બધા આવ્યા નથી. જો આ છે ભાણાભાઈ બેઠા છે, જો બધા આવે એની વેઇટ કરીએ છીએ, પછી ચાલુ કરીએ.
તો જો પાછા અમે ત્રણેય મળી ગયા છીએ અને જો લેપટોપમાં અમે કંઈક જોઈએ છીએ, ત્રણેય જો બેઠા છીએ ને આજે સુરભીના ઘરે આવ્યા છીએ. કેમ છે સુરભી?
મજા.
કેમ છે દીવું?
બસ ફૂલ મોજ. કાલ સન્ડે છે.
હમણાં વિન્ટર છે ને એટલે અમે એકબીજાને ઘરે મળી છીએ, કારણ કે બહાર બહુ ઠંડી હોય એટલે. અને સ્વેટર પહેરી પહેરીને આવી તો છે પણ ઘરમાં ગરમી થાય છે એટલે સ્વેટર કાઢી નાખી છે. અને જો સુરભી ફ્રોસ્ટિક લઈને રાખી છે. ફ્રોસ્ટિક મેં તો આટલી બધી મોટી નહીં ખૂટે પણ તોય આપણે ખાઈ લેવું, હે ને દીવું?
હા, ટાઈફોઇડ માંથી આ રીતે બીમાર પડે તો ડોક્ટર કહેશે શું ખાધું છે?
ખૂટશે નહીં પણ તોય ખાઈ લેવું ફ્રોસ્ટિક.
કાંઈ નહીં, જો સુરભી એનું થોડું ઘણું કામ કરે છે ને વાતું અમે બધા કરી છે ને બેસી છીએ.
મારા મામાના ગામ એટલે કે કેરિયાચાડથી પાડોશી છે અને મળવા માટે અહીંયા આવ્યા છે. જો કે બધા અલગ અલગ જગ્યાએ રહે છે, અમુક રહે છે સુરતમાં અને અમુક રહે છે ભુજમાં, અને મળવા માટે આવ્યા છે એટલે બેઠા છીએ.
તો જો ઘડિયાળમાં વાગી ગયા છે 12 અને આજે છે દાળ ઢોકળીનો પ્રોગ્રામ અને મહેમાન આવ્યા હતા એટલે અમારા ઘરે થોડુંક મોડું થઈ ગયું છે. તો મમ્મી જો dhokli વણે છે અને આપણે જો ગરમ પાણી એક બાજુ મૂકી દીધું છે. મમ્મી એવું કહે છે કે બહુ મોડું થઈ ગયું હોય ને ત્યારે દાળમાં આપણે આમાંય તે થોડુંક પાણી નાખવાનું હોય તે ઓલરેડી અલગ ઉકળવા મૂકી દીધું, દાળ બફાય ને ત્યાં સુધી. એટલે એની અંદર આપણે આ dhokli નાખીને આ ઢોકળીને છે ને આમાં ચડવા દેવું, એટલે છે ને આપણું કામે ફટોફટ પતી જાય અને આપણી વસ્તુ ફટોફટ થઈ જાય. તો આપણે એવી રીતે આ દાળ dhokli બનાવવાની છે ને મમ્મી?
હા, વાર ના લાગે એમ, નકર દાળમાં જ આપણે બાફવાની હોય એટલે થોડીક ઓલી બફાઈ જાય ને એટલે વાર લાગે નહીં, મોડું થયું છે ને એટલે.
હા હા, નકર અમે ડાયરેક્ટ દાળમાં જ બાફવા મૂકી છે, પણ આજ મોડું થઈ ગયું છે એટલે અમે આ રીતનો પ્લાન કર્યો છે.
જો આજે બપોરે પ્રોગ્રામ છે દાળ ઢોકળીનો. ઘણા દિવસ પછી જો ભાઈ ઘરે બની છે દાળ dhokli અને સાથે છે ભાત. પહેલાં જો ખાલી હમણાં દાળ dhokli બધા ખાઈ લે, પછી દાળ ભાતની જેમ, અને સાથે જો સલાડ ને એવું બધું છે. જો ભાઈ આવી ગયો છે અત્યારે અમારા ઘરે ભાણો, અમારા પાડોશીનો ભાણાભાઈ છે. જો શું નામ છે તારું?
અદ્વૈત.
અદ્વૈત છે. જો અદ્વૈત અત્યારે ડીજે પ્લેયર બની ગયો છે. જો કે શિયાળાના હેડફોન નાખ્યા છે. શું કેવું?
અને એમાં જો કેવા મસ્ત નવી ડિઝાઇન ના જો અહીંયાથી આમ આમ ચકરી હોતન ફરે, આનાથી આ રમતા હશે ને.
વાહ, ફેરવો તો એ ચકરી. બીજું
અને મને પહેલી વાર ખબર પડી કે આનું નામ અદ્વૈત છે, નહીંતર બધા એને અદુ અદુ જ કરે, તો મને એમ કે આનું નામ કાંઈક અદુ જ છે.
અદ્વૈત નામ છે કા? મોટો થઈ ગયો, પેલા કેવડો નાનો એવો હતો.
તને ખબર હતી કેવું બધું બોલે છે, બધું બોલતા આવડી ગયું છે.
જબરજસ્ત બોલે છે. કઈ સ્કૂલમાં છો તું?
અનપણ.
અર્પણ. એમના મમ્મી ટીચર જ છે કા?
હા.
તને વધારે કોણ મારે? તાર મમ્મી મારે કે પપ્પા મારે?
પપ્પા ને મમ્મી બે.
ભાઈ એટલે તમને ખબર પડી ગઈ કે આના તોફાન કેવા છે.
આ બહુ આમે તે છે ને તોફાની હતો. આપણા સામે જે પડોશી રહેતા ને એ રિમ્પલબેન નો આ છોકરો છે, એટલે પેલા બહુ આવતા કારણ કે એના નાના નાના અહીંયા રહેતા. હવે એ લોકો સુરત વયા ગયા એટલે બહુ ઓછો આવે, પણ પેલા આવતા ને તો સૌથી વધુ તોફાન આ કરતો.
ભરાડી છે ભાઈ. જો રાતનું ભોજન બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને ડુંગળી મમ્મી સુધારે છે. શેનો પ્રોગ્રામ છે?
ઢોસાનો.
ઢોસાનો પ્રોગ્રામ છે. અમારા ઘરે ઢોસાનો પ્રોગ્રામ હોય ને તો યુઝ્યુઅલી 6:30 6:45 નક્કી થઈ જાય, પણ આજે મોડો નક્કી થયો છે, નકર ઢોસામાં વહેલું માંડવું પડે કારણ કે બહુ બધી વસ્તુ હોય કા.
હા, સંભાર કરો, મસાલો કરો, વાર તો લાગે જ, પછી પાડવાના.
અહીંયા હા સમારવાનું કામ હાલે છે અને ઘરમાં બટેકા નથી અને ટમેટા નથી, તો ફટાફટ લઈ આવી. શું બનાવો છો અહીંયા?
અહીંયા જો કારણ કે બટેકાય નથી અને ટમેટાય નથી, એટલે આપણે ખાલી છે ને સંભાર બાફવા માટે મૂકી દીધો છે. અને હવે ફટાફટ બટેકા લઈ આવશું, ટમેટા લઈ આવશું, પછી નીરવ મને પાછી મૂકી જાય એટલે બટેકા બાફવામાં મૂકી દેવું અને બીજી વસ્તુ સુધાર નાખશું, ત્યાં નીરવ લઈ આવશે ખીરું. અને આજે એટલે લેટ છે કારણ કે નીરવે લાસ્ટમાં કીધું કે મારે ઢોસા ખાવા છે અને વસ્તુ કાંઈ ઘરમાં નથી, તોય કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો બનાવી નાખીએ આજ.
ઓકે, તો લઈ આવી બીજું હું.
આમાં નીરવ ના નહીં જ પાડે, કારણ કે નીરવને ઢોસા એટલા પ્રિય છે ને, મને લાગે દિવસમાં 3 ટાઈમમાંથી 5 ટાઈમ એને ઢોસા આપો ને તો એ ખાઈ લે.
વાહ, હજી બીજા ફાંકા માર લ્યો, ખાવું ને.
ન ખાતું તો પછી
એક વસ્તુ સારી એ છે ખાસ કરીને કે ઢોસા હોય કે ઈડલી હોય કે કોઈ પણ સાઉથ ઇન્ડિયન આઈટમ હોય ને ઘણી બધી, એ બધી હેલ્ધીયર સાઈડ છે, એટલે કદાચ તમે વધારે ખાવ ને તો એ નુકસાન ન કરે. જો ભાઈ બે લોઢી આ વખતે માંડી છે આ લોકોએ, અને જો મસાલા ઢોસા ચાલુ થઈ ગયા છે, સાસુઓ બે લાગી ગયા છે. જો એક લોઢી અહીંયા છે અને બીજી અહીંયા છે. આ નવી લોઢી આ વખતે ટ્રાય કરી હે ને?
મામાના ઘરે આમાં થયા હતા ને તો આમાં ટ્રાય કરી તો આમાંય થઈ ગયા, તરત ઉઠલવા જ માંડ્યા ફટોફટ.
ઓકે, પેલા અમે આમાં બનાવતા, હવે આ વખતે આ જો જોઈન થઈ ગઈ છે. જો ગરમા ગરમ ઢોસા તૈયાર થઈ ગયા છે અને આપણે જમવા બેસી ગયા છે. જો મસાલા ઢોસા છે, ગરમા ગરમ સંભાર છે અને લસણવાળી મસ્ત ચટણી છે. જો અને હું ને પપ્પા ખાલી પેલા જમવા માટે બેસી ગયા છે. પપ્પાએ લીધા છે ઢોસા. કેવા છે પપ્પા?
સરસ છે.
જો ભાઈ મસ્ત બન્યા છે. હાલો બધા જમવા માટે. અને અંદર જો ઢોસાનું કામકાજ હાલે છે, પેલા બે જણા બેઠા.
તો આજે જો પાછા આપણા 2 પાર્સલ આવી ગયા છે અને હું વસ્તુ આવી નહીં તમને બતાવું. હજી એક પાર્સલ જ ખાલી બાકી છે, એ આવતીકાલે આવવાની છે, તો એ તમને બતાવી. સૌથી પહેલા જો આપણે નાવા માટેનું બ્રશ મગાવ્યું છે. જો બાથ બ્રશ અને સ્ક્રબર છે, એટલે સ્ક્રબર થઈ જાય બોડી આપણી અને બ્રશ છે બહુ મસ્ત સિલિકોનનું, જુઓ મસ્ત છે. આપણે આનાથી નાહવું હવે. અને મેં મગાવ્યું હતું આ પ્લમનું છે ને ટોનર અને સીરમ બંને વસ્તુ મગાવી હતી, તો એની હારે જો મને આ ગિફ્ટમાં મળ્યું છે. એમાં મને બોડી વોશ મળ્યું છે ગિફ્ટમાં, પછી મિસ્ટ છે અને બોડી લોશન છે. મને લાગે આ ટ્રાવેલ ફ્રેન્ડલી છે. મિસ્ટ જો બોડી મિસ્ટ આટલું ગમતું છે, 5 ml જ આવ્યું છે. અને આ બોડી વોશ અને બોડી લોશન છે, તો આ ટ્રાવેલિંગ માટે બેસ્ટ છે. તો આપણે ક્યાંક બહાર જાઉં ત્યારે આ લઈ જાઉં.
હમણાં છે ને રોજ આના પાર્સલ જ આવે છે આ બધા મેકઅપના, કારણ કે હમણાં કાંઈક સેલ હાલે છે ને નાયકા ઉપર, તો આ બધું એ ખરીદે છે, એટલે રોજ તમને બતાવીએ છીએ કે હું લીધું ને હું નહીં.
અને આનું બોડી લોશન તો જો શાઇનિંગ વાળું,
વાહ
સ્મેલ એ બહુ મસ્ત આવે છે.
વાહ, સ્મેલ કર્યા રાખો, બીજો હું.
એકદમ આમ બેકરી જેવી આવે છે.
I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.